આ દુનિયા શું હરાવે જેને ગોગાજી જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો ગોગો ભલે અડાડે.
હમણાં આવજો.
હેડશે ને હું હે?
હું સા શીખર હું સા
અરે મારે તો રૂમાલે પડી ગયો. આ તઈ કહેતાય ના ભાઈ, તું તો હાવ કઈ માર તો માથાનું મળ્યું.
બાપુ એ જોયો તો.
શું થયું?
એટલે તમે તો જબરદસ્ત તો હંતાળો તમારો.
કટ્ટો તો પણ આ તો ઠાર પર પાછું ઓગળી
આ એ
આ પડે એટલે
જાય.
વાત સાચી,
તાટપત્રી
ઓ એ વાત સાચી.
તડકો બળકો પડતો હોય તો આ મારે તો નજર પડી જાય.
મોંઘી પડે કે
હું તો કહું આ ચમ હું ઢોચ્યું છે વડી હોય.
એ તો ખાતર અમારું પેલું પૂંખીને રાખ્યું છે, પેલું તમાકુ પૂંખવું હોય.
અડધું તો તમાકુ મોંઘું તું કે એટલે કીધું ઠાર બીજો પડે એટલે
આ બરોબર હતા ને, હારું નો હતા ને.
શું કરો?
આ તો જોતો તો ખરા.
તાર જવા ને
જો બે
ઓવે.
હેડો.
ભુવા કને ભુવા કને બે જો ને ખાઓ. જો મંગાવે ઓથે ના ઓથે સીધે સીધા જો.
હું ઉભા રહેજો.
મંગાભાઈ, એ મંગાભાઈ વાત કહું.
એ જીગુભાઈ,
અલે કુના પર પેલી કર ચેક કરે?
શાક ના હું તો કટ્ટું મને આવું મળે તો વળી જેનો દોણો હોય મોટો એમ
હા
જાણો દોણો મોટો
જોવો.
ના આવું જો ના તે હેડજો હોય.
જેનો જેનો દોણો હોય ના ના મને જોવાય દો. આ મોટો દોણો જ છે, આપણા જેવો જ છે,
મોટો દોણો દાદા.
હવ ડોક પરો હરો કઈ ને કરજો.
આપણા જેવો જ. જીગુબા, હા
મંગાભાઈ, આપણે હવારમાં પેલા હાથીઓને દોર્યો ને, એ મને દેખવાનો છે થોડો ટા ઉપર.
હું વાત કરો ના હોય,
ઓવે જોયો છે મેં, પણ આ બે ચેટલી હદી જઈ પૂછશે આપણા.
સાચું કહો?
હજી હજી વાન પૂછવું પડશે થોડું.
એ એ હું તાય
એ મેડમ કાકા, એ ઓય ઓય,
હું સા લે પાછું હું સા
આ તો વાતો છે મારે ભાઈ ની.
લે કટ્ટુ તમે તોય લાયા હતા
આયરી પેલા દિન્યા નીથી લાઈ દિન્યા સમિતિ વાળો
કે દિન્યો
ઓહો, આ તો પેલો લો ચોકડી રગ.
સમેતી વાળા. ઓવે
ચમ તાર લાવવું છે?
હું તાર આબુ તો તે
ઓહો, અમાર લાવવું તો
ઓ અમાર લાભ
જોય તો મેણો કાકો ફોન મેં અમાર ભાઈ ફોન કરશે ને તો હાલશે.
હા જો તઈ તાર. અરે ગાડિયા તારીએ ઓમાં હું દાટ્યું છે હેડ તું પારું.
પણ આ તો કટ્ટું જોઈએ ખાલી.
અરે કટું તો જે આવા આખી આખી
ના, કટ્ટું જોવું પડશે
કટ્ટુ જોવા જો કામ
શું જોવું છે?
અમારે ભાઈ કેમ હું જોવું હોય એટલે
અરે કટું કોઈ ના જોવાનું હોય.
ચોલ્લો નીકળ્યો, પણ આ હાથીઓ ને ચોલ્લો વાળો ના નીકળે.
જો અમે અમે આ રીતે પૂજા કરીએ પા ખાતર.
ખાતર કટ્ટુ લાવીએ, કટ્ટા ને કટ્ટા આવી પૂજા કરીએ.
અત્યારે તને શું મારા ખાતર વળી
આ પૂજા કરેલું તો આપણું જ છે મંગાભાઈ, ખાતર હાર્યું હે.
શું તમે?
કટ્ટું વીઆઈપી લાગે મને તો.
આ તો આ તો
કટ્ટુ આપણું જ છે સો ટકા.
હા
કટ્ટુ ભાળી એટલે ધણી થઈ ગયા.
ઓવે
હા એટલે ધણી થઈ જવાનું હોય.
હવે તો તમારી જેવી કોઈ પૂજા જ ના કરે ખાતર ની.
ના ના, પણ અમાર ભાઈએ ચોલ્લા કરેલા હી, આ પોચ ચોલ્લા તો એ રે જ છે.
કટ્ટુ છે તો આપણું જ.
અલા તને મૂર્ખાય તો બધા ઓમ કરીને હાચીઓ ને ચોલા હિંમત થોય.
તાણ અમે હું દસ કરીએ છીએ.
ભાઈ, આ તો કોઈ મોનવા જેવું લાગતું ના તાને.
તે જોતી મોનવા દેલા પણ અમારું કટ્ટું છે.
કટ્ટુ આપણું જ છે તમારી.
પણ તારા કન કોઈ પાકો સબૂત હોય તો કો. હવે એમનેમ તો હું કઈ કીએ આપણો અને
હવે સબૂત તો આપણા રહ્યો હતો.
તમે હા નહીં કરી દઉં
કંકુ થી
તો કંકુ છો સાતો તાર તે જો દે ભુવા પાસે જો ઝુબ રહી આવો.
કંકુ તો દેખાય.
આ તો પેલી ભેંસો ઉપર ન ધનતેરસ ના દાર પર ચોપડતા શું કહેવાય ને
અમાર ભાઈ લાયો તો શિખર.
લાલી લાલી ઓમ નો છોકરો આવે કે કે હાલ તો
ટેખારા જેવું આવે ને એ રહ્યો એનો ચોલ્લા કરે.
એવું છે.
તો એ જો પેલા જોરજીની જો ઝુબરી આવો નકા કટ્ટો બટ્ટો આપણા આ ઇલાકામાં બધો લઈ જશે. તઈ જજો હેરચો અહીંથી જ્યાં જ્યાં ઝડપી નાખે પેલો પણ જતા રહ્યું જો જોવા બીજા
એ ઓહો, ફાઈનલ આપણું છે. વિશ્વાસ થઈ ગયો ઘણા સુધી.
છે રીતના.
જીગુભાઈ, ઓને વાતમાં ને વાતમાં આપણે જે વાત નથી કરી
હા
ઓવે
અને એ ટાઈમે મેં ના મોઢાથી નીકળ્યું તું કે હું વૈડીએ જઈને લેતા આવું.
રૂ
ઓ
પકડ્યા મારું પકડ્યું.
પકડ્યા વાળો પકડી એ તારા વચ્ચે ચો બોલવાનું આવતું તું પણ
મને ખબર કાયદા પકડશી તને તને ગુંસવાઈ નતા નો હે હું એ
એ તો તાને તને ખબર ગુંચવાનો હા તો પણ આ જો કે પકડ્યો મંગો પોઈન્ટ પકડી લાયો.
જીગુબાન મગજ ના દોરી પણ ઓનું દોર્યું
આ કાળિયા તો જબરું દોડ્યું હે.
ને હું હાલ જો જોવરા મોકલતો હતો
હું એ કીધું જો તા નીકળે જોર.
એ જઈ જોરાજી માતા હું તો જઈ નારિયેલ કરી આવો છૂટી જોત ચાલીસ રૂપિયા છૂટી જોત અને આ ત્રણ ચારસો રૂપિયા ખાતર આપડે
હા તાણ ચારસો રૂપિયાનું કટ્ટું આવે હાલ તો.
એ ઓમ આવજે મેને તું હાચે હાચું બોલી જાજો હો.
હા
હવે
હા
સાચું બોલો.
તને ખબર હે કે માર હાથ અમે જો ઉપડે ને કે ભાઈ કોઈ વધતું ના, તને ખબર હે ને?
એક તું કોને આ પકડી લે?
તને જ પકડ્યો હ.
હા
તું ચોર છે જ, તું ચોર છે જ.
કોણ તારા પાસે કોઈ સબૂત છે?
સબૂત તું બોલ્યો એ મારા સબૂત.
કોઈ સબૂત છે તારા પાસે?
આ તું બોલ્યો એ સબૂત કે
કેવું બોલ્યો? અલે મૂર્ખાએ હું એમ કીધું કે હું મારી ઓયરીમાં જઈને લઈ આવું. તારી એવું કીધું?
ના, તું એવું બોલ્યું જ ના.
તને એવું કીધું કે હું તારી ઓયરીમાં જઈને લઈ આવું?
એવું છે એમ?
છોડી દે, હા છોડી દે, હા એવું છે.
એવું જ છે કે એવું જ છે કે હારું તાણું બોર.
શું કરે અમે
હવે હું મારું મગજ જીગુભાઈ દોડાવો તમે તમારું મગજ.
હા
ઈવાનું હું દોર
અરે તાણ તમને ખબર ના હોમણ ઝારમાં આજ્યો ઉપણી ગાડી નોખો મારો ભાઈ કોઈ જેમ તેમ સમજો.
કાઢો તને. હા બે હા અમે તો લે તઈ તાર કાઢો.
હારું તાણ,
આ તો આ ખાતરની ચેવી રમઝટ ઉડા છે.
હારું તાણ જોઈ લે તમે એક બાજુ અને એક બાજુ બે ભાઈ બે એટલે ભાઈ
કાઢો દે તાર.
ચોર તો શું તારે ઓન સાબિતી કરવી પડશે ઓન ચોરોની.
ચોર તો શું ને એવાનો પુરાવો કરાવરાવ.
હું ઝોમ્બી આઈ લે, ખાતરની ચોરીનો ખોટો આરોપ તો હોય છે લે મારા ભુવા ઉપર.
જય ના માં ના.
ઝોમ્બી ન હા, આ તો મેણીયો ભોડાર છે.
હું આમ પાછું થોડું આખો તો હરખું કરું.
હા, આ ખોટું.
અલ્યા ઓસા કોટા કર નાખા કેડો ચોટસી તારી.
ખમા માં ખમા ખમા.
ખમા નથ ખમો છે આ તો.
હા એટલે ખમા કરી જોઈ માં.
હા ઈમ.
તે ખાતરની ચોરી ખોટી આરોપ તો હોય લે મારા ભુવા ઉપર. સો હેરો લઈને આયો.
એ જીગુભાઈ, હવે મને ઓને ભલે ધોણ્યા તો મને એક આઈડિયા આવ્યો છે.
હા હા હા
ઈવાની ઝોમ્બી ઈવન છે તો ખરી જ. ભલે હાલ ગમે તેટલી મજાક કરતા હોય ઝોમ્બીની, પણ ઈવન ઝોમ્બી તો છે.
હોવે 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 હોવે
આપણે બે જણા હાલ ઝોમ્બી ટોયકો પાડીએ અને કગરી પડીએ કે તું તાર હાલ કોઠા આવી ને અને જે હોય હાચે હાચું કરાવી દે.
હા હા એના જ કોઠા ન્યાય કરાવરાવો.
હા આપડે કગરો
જય મા જોમ્બી, જે હોય સાચું કરાવરાવજે મારી માં.
માં ઝોમ્બી આવજે મારી માં, તું અમારા કુટુંબની માતા હી મારી.
જતી રે, જતી રે,
જો તું હાચી માતા હાલ આકોટો કરાય તો અમને ખબર પડે.
હા હાલ હાલ
જતી રે લ્યા. હમણાં હું
લડો હવા પાડજો જોમ્બી.
હવે આપવા જો આવશે
હમણાં
આવશે ના આવશે
વિશ્વાસ
જો ઝોમ્બી આઈને કઈ જતી રહી, તમે ખોટો આરોપ ન હોય તો જતા રહો, નકર
ના હવે
જો
ભેગું કરે ભેગું નહીં થાય.
હો અમાર ભેગું ના થાત.
ભેગું નથી કરવું. મારી ઝોમ્બી જો અમારા કુટુંબની હોય, મેનાના કોઠા ધૂણતી હોય તો માં તું આય આય માં, તારે આવવું પડશે.
હા તો હાલ એક કોટાળે હાલ.
આવા હરી આવા આવા તો ખરી ભુવાને વચમાં પડે થોડી ચાલતી.
આઈ તો ખરી છે આગી.
હા ના આવા ના આવે તો મન તો
આવશે આવશે, વિશ્વાસ મને ઝોમ્બી ઉપર વિશ્વાસ
ના ના આવશે. મંગાભાઈ મંગાભાઈ રેકડી કરી નાખજો એક. આપણે રેકડી કરી નાખો ના ચમાવે.
કશું એ ના આવે.
કે આવજે મારી ઝોમ્બી આજ વાયકણ ધૂણવા આવજે. આજ ખરા ખરી નો ખેલ થાશે, માં તું ની આવું તો અમારું કોણ થારળી ધણી.
આઈ આઈ માં
હા ભાઈ, ઘરવાળો ખમાન મજા લે ભાઈ.
એ માં
મજા તો મામા
સમ ભાઈ ખરાબ બપોરે ટોયકો પાડ્યો છે લ્યા.
માં અમાર ખા
માં અમાર ન્યાય જોવે છે
તમારા તમારા એક ટોયકા લે, હું જોરો પહેરવા ના ઊભી રહું લે.
અમાર ન્યાય જોવે છે
માડી, મને વિશ્વાસ છે તારા ઉપર એટલે તને બોલાવી મેં ખરા બપોરોની.
માં. અમાર હવારમાં એક ખાતરની ચોરીનું કટ્ટું ચોરાઈ ગયું છે.
ખાતરનું કટ્ટું ચોરાનું છે લે ભાઈ.
ઓવે
હા માડી,
હવે ચોર કોણ જાય પકડી આલો તય અમન.
હા માં.
એવું છે, તું ખમી તો ખતે તો લ્યા.
આવ માં, તું કે તો અમે ખમશું.
પણ ભાઈ તમે ગોમના આગેવાન છો લ્યા ભાઈ,
માં
હા માડે.
કુટુંબમાં હગા ભાઈ થો છો લ્યા.
મારી
હાચું માં, હાચું
હજુ કે
હાચું માં.
હાચું.
હું કહું એટલા પેલા બંધાઈ જજો લ્યા તમે.
હા માં
હા, હું એ ચોરનું નામ તો બહાર પાડું છું
માડી
હા માં,
બરોબર, પણ એને લગીરે ઓગરી અડાડતા ના હો કે જો
ના. હા માં.
હારું માં.
ઓગરી અડાડી તો ઘરના પતરમ બતરમ બધું તોડી ઉપરથી પરવા લે.
હા માડી માં
હા માં.
હા માં,
મારા મારે ન્યાય જોવો હ પણ
એ તો અમારે ચોર પકડવો છે અમારે.
અને ચોરી ના મુઢા કે કે હો મેં ચોરી કરી હતી એવું કોક કર માં.
હા, એવું મોટા કેવરાવામાં આવીને.
ચોરી તો હાલ એનું નામ તો હું કહી દઉં તો, પણ એનું કશું હતા
માં હા માં અમે એના નહીં અડે, અમે બંધાઈએ એ માણસ ને નહીં અડે એક જણા.
હા,
એક જણા ના બે બે ના હતા તમે,
બે જણા હે?
બે જણા છે.
પણ માં બીજો હવે બીજો કોણ છે?
બીજો કોણ છે?
બીજો એ તમારો ભાઈ થાય છે લ્યા.
એટલે એક જણો ના આવ્યો, આમાં બે જણો ચોરી કરી એમ.
બે જણા ચોરી કરી છે, એક ના હોય તો તાકાત નથી કે ઉપાડીને લઈ જાય કટ્ટો. દોર આયો છે લ્યા.
માં અમાર નોમ તો માં ઠપકો આલશો અમે, ભલે માર જોડ નહીં કરીએ ઠપકો તો આલશો.
નોમ તો આલો માં.
હા હારું, હું નોમ આલું છું તાર હોપરજો.
હા માડી
આ મારો ભુવો મેણિયો અને એનો ભાઈ હુતિયો છે લે, બે જણા ચોર હતા. એ
જો આપડે કહેતા હતા કે ચોર
માતાજીને આપણે પછી લાગો પછી બીજી આગળ વાત. માં બસ હવે ખમા કરી જા અને બધો હારો વાનો કરજે.
માં ખમા કરી દો.
કુટુંબ હમનો ખમાન મજા.
હા માં.
હા બસ માં હવે તું તારા મઢે વળ. ભૂતાઈ ઉભા થાજો, ઉઠજો તો કોમ મારે
એ મેળા કાકા ઉભા થાજો.
આવ
ઉઠજો.
હું હતું કે
હું હતું?
અમે હોમણ ઝાર ઉપણી નો બે ભાઈઓ એ થઈને અને
હા હું હતું હતું
ઉપડી અરે
એક આજ આવતો એક આજ આવતો પણ તો બે બે આજ આયા.
આ તો બે જ
ચમ
તો તમને નહીં ખબર, તાર ભાઈને ખબર પૂછી લ્યો.
ઓહન ખબર છે, પૂછો.
હું થયું લ્યા?
એટલે આ જોમ્બી માં ટોયકો કરે તો અને બફોરો ના ખરા બફોરો ના બોલાય ને તો કોઠા આવીને તો કીધું કે મારો ભૂવો મેણીયો ને હુતલો બે જણા ચોર છે, કટ્ટુ લાયા.
હા હા, આ મૂર્ખી ઓમ કદી આવતી ના, ટોયકા પાડે તોય કદી આવી ના.
આજ સુધી કદી સારું કરીને હે ને આજ તો આ બધું ચોખવટાઈ કરી નાખી
આ મારા બીજું ડોશીલા પણ વિચારું છું તો એમ તો કહેતી હતી તું લાય,
આઈને તાણે.
સીધી હેડી આવી લે.
હાય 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 હાય. અને હું કીધું લ્યા?
કે બે ચોર હાર્યા જ છે, કટ્ટુ આ બે લાય તાણે ઓવે
કીધું છે? હા, તમે હું કરશો?
કરી રહ્યા. અને પા જોમ્બીને એવું કીધું કે બે વન મારઝૂડ મત કરજો.
એ તો મારી ઘેરથી હતી કે બસ આવ્યો ને મને
ઓવે મારઝૂડ મત કરજો અને જે ઠપકો આલો એ ઠપકો આલજો.
મૂર્ખી તો સારું, મૂર્ખી એમ ના કહેવાય નહીં,
ના ના
એ તે પણ તમે આવું કરવું શું કરવા પડ્યું?
સારું કરી દે મારા ડોશી. હા હા નું લે પણ
આ ચોરી
અરે તમે ઘરોમ થઈને અમારા કુટુંબમાં થઈને જ અમારા ઘેર ચોરી કરી.
ચોરી.
આ તો જે થાળીમાં ખાતા એમ જ થૂચ્યા તમે.
હોવે.
હા, તાર ટોયકો તો પાડે તો મંગા ભાઈ, અમે અમે ખાતાનું કટ્ટું લઈ જઈએ વધારાનું સાથે.
ના ના ના, એવું અરરોમ કીધું નહીં માર ભાઈ.
આ અમુક કટ્ટુ પાય તો ના હોય ટોયકું કરે તો કે મંગાભાઈ, પેલા જીગુબા કીધું કે જીગુબા, જીગુબા નતા બોલ્યા.
જીગુબા ના બોલ્યા, મંગોબા તાઈ બોલ્યા તા.
મંગાભાઈ કીધું કે ઓ
હું આવું કીધું પણ હું ઓયડી આવ્યો એટલે તો કોઈ નતું, ઓયડી ભાઈ એકલો જ હતો પાછો.
એ તો અમે લઈને આયા તારા ખાતરનું કટ્ટું.
હવે તો તાઈ કીધું તા
પણ તમારી રૂબરૂ જોણ કરવી પડે અને તમે ખબર તો કે આવી સીઝન નું કટ્ટું છે મળતું ના, પૂછ્યા વગર ઓયડીમાં લઈને આવો રા.
અમે કીધું વધારે પડે છે, અમે લાઈન આલ દેવા સમિતિ વાળાની
પણ આ મંગોભાઈ અમારા સો દાડા લાઈનમાં ઉભા રહ્યા તાણે એક કટ્ટું આલ્યું છે ને
હવારોનો ભૂષણ તરસ્યો હજી ખાધું ના તારનો ભૂષણ તરસ્યો કટ્ટા હો ફરીએ તો
ઈકન કેટલો કટ્ટો પડ્યો ઈકન તું લાવી હતી.
સમિતિ વાળાની
એના ઈ તો પટી ગયો સ્ટોક હવે.
ઈકન જઈને અત્યારથી ઊભો થઈ તા હવારુથી.
છેલ્લું હતું આ લાયા તારું.
હા
તે વડી મને સો દાડે વળી આલ
હા, હવારે એ તો ચા નાસ્તો મોકલાવજો.
નહીં મારા ચા નાસ્તો જોતો.
અલ્યા ઓન આ ઝોમ્બીમાં ના પાડી જો કે હાલ ઓન સીધા કરી નાખો આપણે.
અરે હું એ માતાજીના વેણમાં બંધોણો ન કા મંગો. અરે ગોઠા લે આ બે હો ને હમણાં.
આ આપણા હાથ હાલ બંધાયેલા છે એટલે અરે હોમ જ હોય છે હજી તો.
અરે આ માતાજી મને વચ્ચે આડો આવી જાય ને કહો તો હું હાલ ભમાઈ ન હું બેવાનું.
હા મેડા કા આ ચોરી તમારે શું કામ કરવી પડી અમારી?
હા, અરે અમારે તને પાવા બાવા ના હોય ઘઉં બહુ ખા પેલું.
આ ઘઉં પીવા આયા હતા કે
તે પણ લાયડો ઉભા રહો, ભૂષાન તરસે આવી ઉભા રહો.
અરે હા, વારોના ઉભા રહ્યા હતા સમિતિ વાળા ની, તે અમારો નંબર આવ્યો ને ખાવા નાહી ગયો.
હમ એ તમને એટલું કાઠું પડ્યું. હું સો દાડો ભાઈને પૂછો, સો દાડો ભૂષણ તરસે એ ઉભો રહું.
એ તો તારે અમે તો તાર ઓયરીમાં લાઈટ જોવા ગયા હતા.
લાઈટ જોવા ગયા
એટલે
લાઈટ જોવા ગયા હતા કે
તા તાળું લાવી દેવું ઓઈડીને પેલા તો.
હોભળો કે અને અને ઓમ કેવું કે થાય કે અમારે મોટા મોટા જેક છે,
શું ના જેક શું ઓયરીમાંથી
આ જેક્સ જોયા,
આ તો ચોરીઓ કરી
લગાવીએ.
ઓયડી મોરી લાય
કરીને લાવો અને પાછા કે અમારે મોટા મોટા જેક છે.
આ ઓઈડીના જેક્સ.
ના, ઓયડી મોરી લાવીએ રા.
ભાઈ આપડે બીજું કોઈ ને આપડે કટ્ટું હવે ન જોતું, તૈયાર કટ્ટું હોય આપડે ખાતરના ચારસો રૂપિયા અને સો રૂપિયા ભાડું, એમ કરીને પાંચસો રૂપિયા ઓના કંધી
હા
હા, તો સો રૂપિયા ભારું લે.
લઈ લો.
હા
સો રૂપિયા ભાડું હેઠ લાવવાનું છે વળી.
હા અહીંથી લાવવાનું ભાડું થાય કે અમારે?
અમારે ન તો અડધું પડ્યું લઈ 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 દો.
ના અમારે અડધું કટ્ટું જોવતું જ ના.
અમારે અડધું જોઈતું જ ને.
હું તો જોમ્બી ભરાઈ નો હોય પાછો કશો હતો.
ભળાઈ નો જોમ્બી માં કીધું કે ગુનામાં છે એને સજા મળે છે, અમારું લેવા દેવા.
હા, એ તો હું મારી જોમ્બી છે, હું તો સમજાઈ ન હોય, ચિંતા મત કરતો.
સારું તમારી હતી તેમાં હાલ અમે બોલાય ને એક ટોય કહીએ તો ન્યાય કરીને જતી રહી, ખબર પડી તાન.
ન્યાય કરીને જઈ ગયા બસ. તારે તો એ તો હું સમજાઈ ને એક એક દિવસ લોબી ડિબેટ કરો તો એ તો
તાર હોભળો, તમારે કહેવામાં ઝોમ્બીમાં હોત ને તો આ ન્યાય ના કરી આલો.
હા
આ હાલ કર્યો ને રે
તો અમારે કે આમાં છે ડોશી મારી
નથી કહેવામાં તમારે.
તમે તો પેલા એમને આકોટા કરતા હતા ને, હમ જોમ્બી આઈન
આઈ તે વખત એ વખત
આ આ
એ તો હોભળો,
ચંપલ પહેરવા જઈ પાછી.
ચપ્પલ પહેરવા.
પેલા તમારે ડોશી હતી, હવે તો બધાને માં થઈ ગયો.
પણ હાલ તો અમારે માં થઈ જાય, હાલ અમારી માં છે. જ્યાર સુધી અમારો માં છે ત્યાં સુધી નહીં હોય.
અરે અરે કદી મારી ડોશી ન હતી ને મા સાની થઈ ગઈ.
ટોયકો કરે મંગાભાઈ અને રેગડી કરીને અન આ ભાઈ આ હા હા હા
એ ક્યાં ખોટાઈ છે?
એક કાકો
શું કરશો? પૈસા તો ના ના હાલવા.
કે કે આલ દેહો એમ કે અમાર લાઈન પૂંછી દીધું આલ દેહો કે હોજી પોકળાવશો ઘેર.
કેટલા?
જે બસો સિત્તેર રૂપિયા થતા હોય કે થતા હોય એ શેના પાંચસો પાંચસો ના હોય,
આ તો પાંચસો કોઈ છે, ચાર રૂપિયા કરતા તો સો રૂપિયા ભાડું કોઈ.
એ ભાડું બાળું કોઈ ના હોય અમારે કે અમે તો અમે ઓયડીમાં લાય અમારે ભાડું જ થયું ને.
ના, આપણે પૈસા પૈસા હાલવા, આપણે કટ્ટુ લાઈને હાલી દે.
હા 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 બરોબર બસ.
બરોબર. અમે તો છે ને
હા
હા,
કટ્ટુ આલી દે હો, બરોબર?
હા
બોલો, પણ ખાલી અલગ ભરેલું આલે, કટ્ટુ આલી દે અમે તો.
ના કટ્ટુ આલો તો ખાતર નું ભરેલું કટ્ટુ જ આલજો અમને. અમાર ખાલે ના જોતું કટ્ટુ ના,
અરે કટ્ટુ કટ્ટુ આલી દે
પણ
કટ્ટુ ના, ખાતર નું ભરેલું કટ્ટુ.
પણ કટ્ટુ
કેમ કે તમે કટ્ટો જ કરો બધાનું, મને ખબર.
હા, અમારો ખાતર નું ભરેલું કટ્ટું જોઈશે.
હા, અને મેં ખાતર જોઈશે ને કે અરે રેતુડો ભરીને આલી મન આઈ બે
હાર
હા,
મૂર્ખા.
ના ખાતર નું કટ્ટુ આવી જાય તમારે.
અને જો તમે ખાતર ના લો
કટ્ટુ ના ખાતર મોય ભરેલું જોવા હમણાં મારો હાથ ઉપડી જાય.
પણ કીધું તો ખરા કે ખાતર નું કટ્ટુ તમારી પોકી જશે.
પણ ખાતર નું ખાલે કટ્ટુ નહીં જોવતો, હમણાં મારો હાથ ઉપડી જાય તારા ઉપર ઉટલા
પણ ખાલે ખાલે કટ્ટુ નહીં કેતો, ખાતર નું ભરેલું કટ્ટુ.
તાણ. હા,
હા
ખારિયાનું કટ્ટુ મૂકી દો.
ખાર્યું મારા ડોબો નો નોખું ગહોમ નોખું છે
એટલે ખારિયાળ નથી જોઈતું અમારે. અમારે ઘઉં રાખવાનું તો આજ અમારે ઘઉં હુકવાય છે.
તે ખારિયું પૂંખો લઈ દો કટ્ટુ ભરી
આ તો અમારે લાઈટ આવતી હતી,
ઈ ઢોરમ પૂંખું.
લે, તે મોથા કરાવું.
હા મારે
અમારે તો ઘરાય તેલ છે, બીજા તેલ આવશે.
નથી જોવતું અમારે, અડધું કટ્ટું ના જોતું
એટલે તમે માનશો કે નહીં માનો?
શું
આ પૈસા આલશો કે ખાતર નું ભરેલું કટ્ટું આલશો?
ખાતર નું ભરેલું કટ્ટુ આવી જાય તમારે.
મેં ખાતર હોવું જોઈએ, પા રેતુડો ના હોય.
પણ ખાતર નું ભરેલું કટ્ટુ હા ખાતર જ આવશે કે તમારે?
હા
જો ભાઈ, અમે તો સમિતિ ઉભા રહો,
અમે સમિતિ હા
હા,
એને પછી મેં ભલા ગમે તે ભરી ના અમે તેથી લઈને આય.
મન તો એનો તો વિશ્વાસ છે, પણ તમારા બેનો તો જિંદગીથી વિશ્વાસ જ ન.
હા ભલે ઠીક છે, ભલે ઠીક છે, રોજ ના લઈથી ભરીને.
આવો
શું કરશો ભાઈ?
તો આલવું જ પડશે, લઈ જાય તો આલવું પડશે કટ્ટું એવાનું.
જુઓ, આ વાત એટલે જાતા નહીં ઉભી રહે. અરે જો બે આ સીધી રીતે ના ગોઠો તો આપડા બધું ઝોમ્બી ઉપર જ છોડી દેહો,
બરોબર બરોબર.
બરોબર કે? ભલે આપણે એના પારા થાળી નારિયેળ કરવું પડે, પણ હું તો સીધા કરવાય
હા, તો એના હોસા આવો, લઈને આવો.
હા તે માતરે ખાય.
આવો,
માતર એમ ને એ પ્રશ્ન એવો
હા
હોભળો, તમે કટ્ટું આલશો ખાતરનું કે પૈસા આલશો?
મેલા. હા,
બોલો, બે માં એક નક્કી કરો. હળો,
અમે હાલશું ખરા, ગમે તે હાલશું, પણ હાલશું.
ખાતર નું કટ્ટુ
ગમે તે ના કટ્ટું આલશો કે પૈસા આલશો?
ના પૈસા તો
પૈસા તો ના હું કોઈ ના હું મારા પાસે ના હું.
અમે તમારે ફૂંચી ખાવાય ન.
પૈસા ન હ ખાતર નું કટ્ટુ આલી દેવો.
આવો, ખાતરનું કટ્ટું
આવ ખાટું હાલ દે ખાતર.
એટલે કટ્ટુ તો અમારે આલવું જ પડશે, તારે ચોરી લાયા હો તો.
ના ના હાલ દે.
અને જો કટ્ટુ કરી ગયા
તમારું કટ્ટું કરશો ભાઈ,
મારું.
કટ્ટું હાલ છે ને તમને, અમારું કટ્ટું તો હાલી.
અલ્યા મેણિયા, હું ઝોમ્બી માં ના લીધે બંધાઈ ગયેલો, નકર હું તને હાલ રાતો કઈ નો.
રાતો તો કરવા વાળા ઘણા હાલ ગવામાં પોણત કરે છે.
એ ગવમ પોનત કરતા હશે ને બીજા આ મંગો ન.
બીજા ના આ મંગો આ તો વાઘરા અમુ તો કોનું ચણી કરી લે.
અલ્યા હમણાં હું માતાજી બોધેલો છે,
રેવા દેજે, રેવા દેજે, રેવા દેજે.
લે માતાજી છૂટો કર્યો તને.
એવી રીતના ના માનું હું કદી. આ તો દેવનું કામ છે.
અડો કે અડો ખબર પડે.
અડો કે
આ એમાં તમારા હાથ બંધાઈ ગયા હે ને, એના એ કારણથી જ બંધોણા.
રાતીમાં ડોશી કઈ ઘરમાં તોણો ના ખવડાવજો.
આ ઝોમ્બી માં ખબર હે કે જો હું ઓન વચનમાં નહીં બોધું તો આ બે જણા લગભગ જીવતા ના રોત.
હું એ તો ઝોમ્બી ને ખબર છે કે તમે હાથ ના ઉપાડતા ન કે એરા તો ભાગી નો અક્ષી એક તો બોધ્યા
એટલે આ ઝોમ્બી માં પહેલથી ખબર પડી છે. અમે ઝોમ્બી હાથનો તો પિત્તળિયો ખાઈ ખાઈ પૂરા જ થઈ ગયા હો.
અમે તમે આખી
ના હવે
હમણાં
જિંદગી પિતળે જ ખાધો.
જોય કદી હાથા તો રહ્યા જ ના હાથ દારો દે
એમ ના, એમ એ તો ઝોમ્બી મને ખબર હતી કે આગેવાન હે ને, આગેવાન પર આવા રે હાથ ઉપાડીને સારું નહીં લાગે.
હારું ના લાગે. નકા મંગા
રજા લેવી હે ઝોમ્બી માની?
ના અમર રજા,
મંગા ને મંગા ને બધો
લેવી હે રજા?
અમર
ઝાપોટી નહીં.
ઉભા રજા લેવરા બે વળી પાછો બોલાવીએ.
રજા ના લે. ના અમર રજા ના લે.
લેવી હે રજા? બોલો.
ગાડી અંદર એ ઝોમ્બી માં ના બોલાવાય, હવે
તાના વળી
ના અમર રજા ના લે.
ઉંમર થઈ બાકી દુખાઈ હોત.
તાને રજા ના લે. તાને ના લે.
ના રજા લેવરા બે જ બોલાવીએ વળી પાછો.
ના અમર ના લે.
કરું રેકડી વળી.
અમે તો હું ના હું આવડું કુંચરું કાઢ.
લે હેડજે ભાઈ, આમ તો નાસ્તો કરવો હોય.
તમે તો નાસ્તો કરવો પેલા હોય ઉભા રહો, હોય સીધા ઉભા રહો બે જણા.
પેલા ઓ ઉભા રહો.
પેલા નક્કી કરો હું કરશો, પૈસા આલશો કે મને
એટલે ભાઈ
અરે મૂર્ખા
ખાતર પાડ?
કીધું તો ખરા,
દા વખત જવાનું
પણ હું કીધું તું એક ઠા પાડીને કોઈ એટલે કટ્ટુ કરવા હાલ બોલે મારું તારા.
કટ્ટુ હાલશો ને,
એટલે ભાઈ કટ્ટુ હોય તો કટ્ટુ જ કી કે કટ્ટુ હાલશે તો.
એટલે આ ઓન નહીં ઓળખતો ભાઈ, તું તું આગેવાની પણ ઓન નહીં ઓળખતો.
કટ્ટુ કટ્ટુ હાલશો. આગળ આગળ કટ્ટુ જ હાલશો.
તમને વાત કરી તો ખરા કે ખાતરનું ભરેલું કટ્ટું તમને આલી દે હો.
હા તો બરોબર.
હા એમ લે હેડજી લે, મને તો હવે નાસ્તો કરવો પેટમાં બળે.
કટ્ટુ તો હાલશો કે તમે?
હા વાલ છો.
આવો હાલ દે.
અને હવે તો ચોરીઓ હવે બીજી વખત કરશો?
સી
આ ચોરી કરી એ તો કટ્ટાની.
જોઈએ આગળ ઘઉં કેટલા વધે છે
અને એ જુઓ આ ભયો ભયો તો ચોરીઓ ના થાય.
તને બીજા કરવા દે.
બીજા ના બીજા એવું લે કરવી પડે તમારે ચોરીઓ.
બીજે શું કરવા કરવી પડી પણ
લાઈનમાં ઉભા રહો અઠવાડિયું.
તાને
આ મંકો ભાઈ અમારે અઠવાડિયું લાઈનમાં ઉભા રહ્યા તાણે નંબર આવ્યો તાણે.
એમાં કારો થઈ ગયો
તાને તડકા ને તડકા.
એટલે ઓના માટે કટ્ટું જોતું હોય ને તો લાઈનમાં ઉભું રહેવું પડે, ભૂષાન તરસ્યા.
તો અમે તાર જો મંગાભાઈ અમે તાર એક લાઈનમાં ઉભા રહો ને, એક મને તો એક ઓયરી આવે ને એટલે કહી દે કે તું ઓયરી ઉભો રહો, એમ ઈ લાઈનમાં ઉભો રહો.
હમ હમ હું કટ્ટુ ઓયડી રાહું જ નહીં ને હવે.
તો રાહે
હું ગમે તે રાહું પણ ઓયડી નહીં રાહું.
ઓયરી મેલે તો અમે કણ આવશું એમ તો અમે તો
હું ઓયડી મેલું જ નહીં.
અને હબળો હવે તો ગામમાં તમે તાવા થઈ જ જાઓ.
તારું તો મારતા ને.
કે ગોમમાં ચોય કટ ચોરી થાય ને તો તમારે બેનું નામ જ આપવાનું છે.
અને આપણે એફઆઈઆર કરીને રહીમ ફળ આપી હલતો તો.
હા, અમે તો વાંધો નહીં.
કશો વાંધો, એ તો જોઈ જાય તો થતી વિધિ પૂરી કરી લેવાય તમે.
અને તમે લે આ ગોમના આગેવાનની ચોરી કરી ને તો ગોમમાં તો બાચી મૂકો.
હમ
હા, અમે તો ગોમના આ શેડોથી વેચવા રહીએ, પેલા શેડો વેચીને નીકળી જઈએ અમે તો.
કોઈ કઈ કોઈને ના ખબર પડવા દઈએ.
હા, કોઈને ખબર ના પડવા દઈએ.
એટલે તમારે હજી આ કેટલા લઈ જઈને મેલવાનું આ રીએ?
શું આ હેરી તો તાર હાલ દે કટ્ટો
અરે હેતરમાં જ, હેતરમાં જ.
હેડો, આ આ કટ્ટુ જાણે પોકાડશો તમે એમ કહો મને.
બે બે ત્રણ દાડા મારી દે
બે ત્રણ દાડા ના, મારે કાલ કટ્ટુ જોવો.
કાલે.
કાલ અમે જાય સમિતિ વાળા લાઈનમાં ભારીએ, હાલ તો કાલ હાલ દઈએ.
હમ આ તો બંધ થઈ ગયું, ખાવા ના આવી ગયો.
હા, એટલે કાલ મારે કટ્ટુ જોવે.
હાડો કાલ હાલી દેવો. હેડ ને, ભૂખ લાગી મન તો, હેડ કે હેડો.
હા હાલ દે હતા, ના આવે તો હાલી દે તો કશો વાંધો નહીં.
હોભળો,
એટલે હજી કેટલું વાપરવાનું લ્યા, તું હોય લેતા આવજે
તો તાન તમે ગોડાયો કરો એટલે
આ આ હારો ના તમારે નાસ્તા બાસ્તા ને આ ચોરીઓ કરીને હવે નાસ્તા કરવા રહ્યા તો
નાસ્તો હોય લેતા આવજે, હું હોય કરું.
કામ કટ્ટું ઉપાય ના, ભૂખ લાગી.
ભૂખ લાગી હે, પેલો ઓઈલી માંથી લાવવા
તો હું નહીં ખાધું. મારી વિચારો કે હું ખરાબ બપોરનો ભૂજન થશે નદીમાં બધા ફરીને આવ્યો.
તો હું ખાતા હોય હોય ફર ફર કરે ખોટો થાક.
આ હોભળો, કાલ તમારા લાઈનમાં ઉભા રહી અમને કાલ કટ્ટુ પોકાડજો
ખરું જ કર.
હા
અને આવી ચોરીઓ બીજી વખત કરજો મત પાછા.
હારું હા
હું કીધું તો જ આ વાતના તમારા લીલા લહેર થવા પાછી.
હારું.
હો, લડો હવે.
હા ચા બા નહીં પીવો?
હા, અમે આવીએ ચા પીવા.
નહીં પીવો હેડ ભાઈ, હેડ આપણે ગવન નીકળી જઈએ.
હેડો.
ચા નહીં પીવો તે?
અને ના, અને હું કહું તને ખબર હે કે હવે તું છે ને ભાઈ, પેલા તો ઓઈડીને તાળું લાવ્યું,
અરે ચા ના પીઓ. હા હા, આ તાળું લાવી દઈએ આપડે.
તું તાળું લાવે તો જ આપડે એ વાતની ખમ્મા મજા થા.
હા.
હની હની
તમારું હું હલે આજી હેડો લે હેડો.
હની ખમણ મજા થાય છે લે. હા બીજું કરતું નતું પડી ઓયડીમાં
ઓયડીમાં તો એક જ કટ્ટું આટલું જ પડ્યું હતું.
બીજા કોણ આવી પડી હોય તો સંન્યાની
સૈન્યાની હશે જા.
આટલું જ નહીં ચાલે, પણ ખાતર આપે.
એટલે તો કહું તમાકુ આટલું ના ચાલે.
આ હોક કઈ ગયા ખાતરનું કટું આલવું જ નહીં.
અમે તો હાલી રહ્યા.
એ તો હું ઝોમ્બી સમજાવી દઉં.
હા.